કોરોનાની મહામારી વચ્ચે આવનારા ગણેશોત્સવ તહેવાર ઉજવવા માટે ગાઈડલાઈન નક્કી કરવા સાથે હિન્દુઓના ધાર્મિક લાગણી સચવાય તે રીતે વિસર્જન પ્રક્રિયા નક્કી કરવાની માંગ સાથે સુરત કલેક્ટરશ્રીને સુરત શહેર ગણેશ ઉત્સવ આયોજકો દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. સુરત શહેર ગણેશોત્સવ આયોજકો દ્વારા આપેલા આવેદનપત્રમાં જણાવાયું હતું કે ઘણા વર્ષોથી ગણપતિ ઉત્સવ ધામધૂમથી ઉજવાતો હતો. જોકે કોરોનાની મહામારીને ધ્યાને લઈને 2 વર્ષથી સાદાઈથી ઘરે જ ગણેશોત્સવ ઉજવાય છે. જેથી ગણેશોત્સવ ઉજવવા માટે ગાઈડલાઈન નક્કી કરવાની સાથે હિન્દુઓની ધાર્મિક લાગણી સચવાય તે રીતે વિસર્જન પ્રક્રિયા નક્કી કરવા માંગ કરવામાં આવી હતી. અને જણાવાયું હતું કે ઘણા વર્ષોથી ગણપતિ ઉત્સવ સાથે પોતે સંકળાયેલા છે અને ખૂબ જ ભક્તિભાવથી રીત રિવાજ મુજબ આચારસંહિતાનું ચુસ્ત પાલન કરી આયોજન અને વિસર્જન પ્રક્રિયા કરે છે. ત્યારે વહેલી તકે ગણેશોત્સવને લઈને ગાઈડલાઈન નક્કી કરવામાં આવે અને વિસર્જન પ્રક્રિયા નક્કી કરે તે માંગ કરવામાં આવી હતી.
દીપક આફ્રિકાવાલા, વિશ્વ હિન્દુ પરિષદ ઉપાધ્યક્ષ, આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે. એ ખાસ કરીને ગણપતિ ઉત્સવ માટેનું છે. સુરત મહાનગર અને જિલ્લાના ગણેશ આયોજકો, જે અગ્રણી આયોજકો છે તેઓ અને મૂર્તિકારો ભેગા મળીને અમે કલેક્ટરશ્રીને મળવા આવ્યા છે અને ખાસ ગાઈડલાઈન બહાર પડે કે ભાઈ પીઓપીની મૂર્તિ ચલાવવાના છે, વિસર્જન કરવા દેવાના છે, વિસર્જન ક્યાં કરવાનું છે, ગણપતિનો મંડપ બનાવવાનો છે, કઈ આચારસંહિતાનું પાલન કરવાનું છે અને કઈ રીતનું આયોજન કરવાનું છે, એનું ગાઈડલાઈન હજુ સુધી બહાર પડી નથી અને હવે ફક્ત 55 દિવસ જ બાકી છે, તો પાછળથી કોઈ તકલીફ ના ઊભી થાય અને ગણપતિ આયોજક, મૂર્તિકારો અને પ્રશાસન વચ્ચે કોઈ મતભેદ ના પડે એટલા માટે કલેક્ટરશ્રીને જાગૃત કરવામાં આવ્યા છે.
મુંબઈ બાદ સુરતમાં સૌથી મોટો ગણેશોત્સવનો તહેવાર ઉજવાય છે. જોકે છેલ્લા 2 વર્ષથી ગણેશોત્સવની ઉજવણી પર કોરોનાની ગ્રહણ લાગ્યું હોય, હાલ કોરોના સંક્રમણમાં ઘટાડો જોવા મળતા ગાઈડલાઈન સાથે વિસર્જન પ્રક્રિયા નક્કી કરવા રજૂઆત પણ કરાઈ હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.